ગુડ મોર્નિંગ મિત્રો. તો કેવી છે બધાની તબિયત? તો અપેક્ષા કરું છું કે બધાને સારું જ હશે. તો આજે તમે દેખી રહ્યા છો એટલે કે સન્ડે છે, એટલે આપણે સન્ડેના દિવસે રોજ આરામ હોય છે અને બધા જ ઘરે હોય છે. અમે સાથે મળીને મોજ મસ્તી કરીએ છીએ અને બપોરના ટાઈમે સાથે જમીએ છીએ. સવારથી જ લઈને સાથે સાથે અમે હોઈએ છીએ. સન્ડેના દિવસે મોજ મસ્તી પડી જાય છે. સન્ડે દિવસે લોકોને કેટલાને રજા હોય છે, લોકો કેટલાય ફરવા જતા હોય છે સન્ડેના દિવસે અને લોકોને બહુ જ મજા આવતી હોય છે. અમે પણ ખૂબ મોજ મસ્તી કરીએ છીએ. બપોરે સાંજ બપોરે સાથે જમીએ અને સાથે રહીને ટીવી દેખીએ, અલગ અલગ મૂવીઓ દેખીએ, મજા આવતી હોય છે રવિવારના દિવસે. અને આમ રવિવારના દિવસે લોકોને ખૂબ ખૂબ મજા આવતી છે, કેમ કે એક જ અઠવાડિયામાં આપણે એને રજા મળતી હોય ત્યારે આપણે પરિવાર સાથે રહી શકીએ. અને આમ જોવા જઈએ તો કે વધુમાં વધુ મજા આવતી હશે સન્ડેના દિવસે લોકોને. તો તમે પણ સન્ડેને એન્જોય કરજો આજે અને ભગવાનને એવી પ્રાર્થના કરી કે હંમેશા માટે તમે ખુશ રહો અને આમને આમ તમે આગળ વધતા રહો તેવી ભગવાનને પ્રાર્થના કરી. અને મારો વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધુમાં વધુ શેર કરજો. આવતા નવા વિડીયોમાં મળીશું મિત્રો, ત્યાં લગી રજા આપશો. તમે પણ સન્ડેની મોજ કરતા ભૂલવાનું નહીં. સન્ડેની મોજ કરજો જરૂર જરૂરથી, કેમ કે આજે રવિવાર છે એટલે મજા જ આવશે લોકોને. કેટલાયની રજા હશે, આજે તેમના પરિવાર સાથે જ રહેવાનું છે. લોકોએ કેટલાય રહેતા હશે અને લોકોને ફૂલ મોજ પડતી હશે. સારું, ચલો આપણે આવતા નવા વિડીયોમાં મળીશું.